અલે આ હગા, શું કરો છો?
અરે હગા, આવો આવો આવો.
હા હા, આવો આવો આવો.
શું કરો છો? હો, મજામાં છીએ.
કોઈ ને અજીતભાઈ ને પાણી વાળ્યું છે, તે બેઠા છીએ બધા મિત્રો.
શું કરો?
બધા મિત્રો બેઠા છે
એવું છે?
હા, તમે
બધા તાપા પર.
બરાબર.
ક્યાંથી આયા?
પણ આવું ઠંડીનું?
વિસનગરથી આયા?
હવે નોકરીથી આવ્યો યાર. જબર, તમે તો તાપણું હળગાવ્યું છે.
તાર શું કરીએ, ક્યાં ઠંડી છે એટલે.
ઠંડી એવી પડે છે, તાર શું કરીએ?
ના હોય. પાણી કોને વાળી છે તાર?
અજીતભાઈએ વાળ્યું છે અને
તો જ્યાં.
હા, શી આવો આમ છે કોઈ.
કેનાલનું છે પાણી તો એમ જેવું છે, એટલે ઘડી ઘડી તાપી જાય ને આઈને.
ઓહો, એ વાત સાચી. અને આવી ઠંડી હારી જબરજસ્ત પડી રહી છે.
ઠંડા પાણીમાં પગ પર હાણી પાછા આઈને ટાઢા ગરમ કરી જોઈએ છે.
એ ઠંડી તો ઠરી તો જોઈ યાર.
એવું તાપો તાપો.
તાપો તાપો તાપો, ઠરી ગયા છો.
ઠરી તો જોઈ યાર, શું
ઊભા હળગાઈએ.
બપોરે ના ખાઈ રહ્યો.
કરવાના? નોકરીથી હવે હાલ આયા છે. હા, શું ચાલે છે કયો જીવનમાં?
બસ ચાલી રહ્યું છે હાલ તો, દબમ દબા.
કોઈ નવીનતામાં?
નવીન તામ તો કોઈ નહીં, એમ શું હોય.
સવારે વંશ
હા.
એવું છે?
નવીન તો
તો સવારે હવન છે એટલે પ્રસાદ બરસાદ હશે તાને.
હા, મારા ભાઈ ને લાડવા હારા ભાવ છે, તે ખાશે બેઠો બેઠો
સવાર
એવું?
હવારે.
તમે એવું, મેં એવું વાપર્યું હતું કે અરે તો બાર લાડવા ખાઈ જાય, વાત સાચી છે?
ના ના, સવારે તમે આવજો.
હા,
બહાર નહીં, આ તો અમારા ભાઈ 15 ઉઠાવો ઉઠાવો.
એવું?
અહીંયા હજી તો બધું લાઈન
હા, અજીતજી, આવો આવો.
અજીતજી તાપ લઈને આવ્યા છે.
હા, બહુ સારું કર્યું તમે તો.
શું છે કયો, મજામાં?
મજામાં?
તો યાર બધા જોવું એટલે માપ ના ખાઈએ, બાકી આપણે 15-20 તો
બોલો.
એવું
ઓટોમેટિક જતા રહે.
ઠંડીનું બરાબરનું પોણી વાળ્યું છે ને આવી ઠંડીનું યાર, દાડા નથી લાઈટ તે.
તારે યાર ઠંડી કેનાલ નો આવે છે ને યાર.
એવું છે? કાઠું કામકાજ કેનાલનું પોણીનું તો.
ઠંડી તો લાગે છે પણ શું કરે કે યાર.
જોજો હગા બળવાના પ્લાસ્ટિક છે.
એ વાત એ સાચી. હગા, શું આવ્યું છે તાન?
આ ઝાર વાઈ છે ભાઈ.
એવું? વહેલા વહેલા?
કેમ આટલી વહેલા વાય છે?
તાણું કરે યાર. અમારે કેનાલ નું પાણી છે એટલે કેનાલ નું નક્કી ના કહેવાય કે દાન
બરોબર છે, એ તો વહેલા જ આવી પડે પછી.
એ વાત એ સાચી છે. હારી.
પારકા પાણી એટલે પછી.
એમ જ ને.
બેહો બેહો, તો થાક્યા હશો તાન તમે તો.
તાણી યાર
સરખા બેહો, આરામ કરો. એ તો જશે પોણી, ફાટે એવું જ નહીં ને?
નહીં ફાટે એવું તો.
બરાબર. આમ પાછું કેનાલનું પોણી હશે, કેટલું આવે પાછું? ફાઈટરિયા ઉપર હશે ને?
ફાટરિયા પર
કેટલી વાર છે કલાકની? કેટલા લીધી કલાકના?
150 લીસ 150.
પોણી તો કોઈ એટલું બધું ફાસ્ટ નહીં આવતું, પણ આ તો શું છે, પેલું ધીમું હશે ને પાછું કરેલું ફાઈટરિયું.
લાઈન થોડી જૂની છે એટલે.
હા, બરાબર. શું છે કાળુજી, તમારું શું ચાલે છે?
બસ આ અજીતભાઈ ને ઘાટે આવી છે પાણી વાળવામાં.
અને તમે કોઈક ભણ્યા ભણ્યા હોત તો પછી તો આ પોણી વાળવાના પેલું વખા પડે.
પણ આમ તો ઘણી કોશિશ કરી પણ ભણ્યા નહીં. હું
એ કાઠું કામકાજ કરવું પડે.
આમાં છેલ્લો સમય પાછો થોડો આવવાનો છે.
આમ જેલો તો નહીં આવે, પણ ભણ્યા આવત તો આમ કેવું રોજ જીવનમાં આમ તો
સારું રોતા ખેતરમાં આપવું ના પડો તો પાણી વાળવા રાતે.
હા.
આવી ઠંડીનું.
ખરી ટાટમાં
ઠંડીનું.
એ વાત સાચી. આમ કેટલા સુધી ભણ્યા આમ તમે?
ભણ્યો જ નહીં.
શાળામાં જ નહીં ગયા?
ના,
કાઠું કર્યું. તમે ખોરભાઈ કેટલા સુધી ભણ્યા?
10.
10 સુધી ભણ્યા.
હા
તમે તો કોઈક દુબઈએ જઈ આવ્યા તો વાત સાચી છે?
હા, જી આવ્યો.
10મા સુધી ભણ્યા ને એટલો ફેર પડ્યો અને તમે ભણ્યા નહીં આપું છે
હમ.
પણ આજ તો મારા અંગાતે જ બેઠા છે ને.
એવું? પણ એમ નહીં, એક વખત તો જી આયા ને મને.
પ્લેનમાં બેસી આવ્યા ને ભાઈ,
હા, તમે જોવા 10 મૂકો 8 સુધી તમે ભણ્યા હોત તો હું તો પ્લેનમાં તો નહીં તો પણ ટ્રેનમાં તો બેહ્યા હોત ને કોક દાડો.
હા,
એને પ્લેનમાં બે, હું બસમાં બેહ્યો છું, એક જ છે સીટ.
એ વાત સાચી. અજીતજી, તમે કેટલા સુધી ભણ્યા હતા?
હું તો ભણ્યો જ નહીં ભાઈ.
એવું છે?
એક જ પાણી વાળો આવવું પડે.
હા, એ વાત સાચી. આવી ઠંડીનું અત્યારે હાલે છોકરાઓ તો ભણતા નહીં ગયે, તમારું શું કેવું થાય?
સાચી વાત છે.
બધા ફરવામાં જ રહે છે, મોબાઈલમાં રહે છે તાણ.
એવું? અને અત્યારે ગોદડું ઓઢીને મોબાઈલ ફેંકતા હશે ને પાછા.
હા,
અત્યારની જનરેશન જ એવી થઈ જાય. શું કેવું થાય તમારું?
સાચી વાત. કોમ બતાવત ના કરે કે મોબાઈલ આલો તમને આખો દાડો બેહી રહે મોબાઈલ લઈને.
એ વાત સાચી. મોબાઈલની અંદર ઇંગ્લિશ ને બિંગ્લિશ બધું આવડે છે, તો એ પછી આવડે છે ખાલી એમનેમ જ ખાલી આમ પેલું એ કરતા હોય છે. હા હા,
એમને મોબાઈલ ચોક ભરાઈ રહ્યો એટલે પછી કોકનું ખોળવાનો સેટિંગ કે સેટિંગ.
સેટિંગ કરાવવા. હા, એ વાત સાચી. આમ તો ભણ્યા હોય તો એ સેટિંગ જાતે કરી લી.
હા,
આ પેલો મેસેજ બેસેજ આવે તો વળી બતાવવા આવવું પડે.
હા, એ વાત સાચી. હા, એવું છે,
અત્યારે બધાને શોર્ટકટ લેવો છે. અત્યારે કોઈને ભણવું નહીં, મહેનત કરવી નહીં.
વાત સાચી છે.
ડાયરેક્ટ કમાઈ લેવું છે.
હા,
એવું છે એમ?
હા,
હા, એ વાત.
ડાયરેક્ટ સીધા પૈસા જ મેળવી લેવા છે, પૈસો જ મળે છે.
હા, તો બધા
હું તો અમુક વખત એવી એ વાત સાંભળી કે મજૂરો નહીં મળતા, વાત સાચી છે?
નહીં મળતું.
સાચી વાત છે. અમારા હારીમાં જેવું છે ને.
મજૂરી કરવા જ કોઈ તૈયાર નહીં.
અમે તો પેલા ભણતા તો ટ્રેક્ટરોમાં
બેકારી વધી ગઈ.
હા, એ વાત સાચી.
જતા, ખાતરે ભરતા, માટીએ ભરતા, અને અત્યારે એ તો મજૂરી જ બંધ થઈ ગઈ.
હા, એ વાત એ સાચી. મજૂરી તો મેં કરેલી છે હો, પાછી એવું નહીં પાછું. હું લગભગ
બહેરો લાવીએ છીએ એ કશું કરતો નહીં, શું કરવાનું?
હગું હગું જોવા તો એટલે કે જમીન છે.
હા હા, જમીન તો શું
ભેળા ઉપર ચડી જાય છે તે
નહીં.
કરવાની એમ કેવું છે.
દાંતણ કરવા હવારે ઉતરે છે.
જે વાંધો
એ નહીં, હગું તો એટલે કે જમીન છે ને, જમીન હોય એટલે કોમ કરવા નહીં માંગતો, શું
કોઈ કરતો નહીં.
હા
કરવાનું?
હા, એ વાત સાચી. હા, એ વાત મુદ્દાની કરી.
આમ કે જમીન વાળો ખોળો,
હા, જમીન વાળો ખોળો.
હા,
આ જમીનમાં તો હેતરમાં તો કોઈ જવું નહીં.
બહેરોને ખેતરમાં જવું નહીં, એ વાત સાચી કરી હો તમે. આમ કે જમીન છે તો હગું કરીએ છોડીનું, પછી જ્યારે છોડીને જમીનવાળાને ઘેરે હગું કરે એટલે પછી છોડી કશું કરે જ નહીં પછી. એ વાત એ સાચી સાચી હો.
ભેંસો નહીં રાખે કે સાર લેવા નહીં જાય.
એ ઘણી વખત જોયું છે, આપણે નહીં જતા અમુક અમુક બાઈકો ઉપર લઈને પોટલો લઈને, હા ના તે આવું બધું છે તને. તને શું છે બીજું કયો નવી તમે થોડ ભાઈ તમે કયો કહો.
બસ હાલ તો ચાલે જાય છે બધું.
ભાઈ રિક્ષા લાયા છે નવી.
ના હોય યાર.
તાણી યાર, તાણ.
હા, અરે મેં તો એવું સાંભળ્યું તો કાળુજી લાયા છે તને.
ના ના, કાળુજી નહીં લાયા યાર, ભાઈ
હા,
કાળજી એ દાડો જોતા તો નવી લાયા તારે, એ તો
લાયા છે. કાળુજી તો ટ્રેક્ટર લાયા છે યાર.
એવું છે,
ટ્રેક્ટર વાળા
તાણે
ટ્રેક્ટર વાળા મોટો ઘોડો લાયા છે કે
જાણો જમીનની
એનો માપનો
મિની?
મિની ટ્રેક્ટર લાયા.
રોપમાં બધા ચાલે કે, કારણ કે રોપના બળદે અત્યારે કોઈ રાખતું નહીં, કોઈ ખેતી કરવા જ માગતું
હા, એ વાત સાચી.
હા,
નહીં પછી.
હા હા
હું આવું.
હા વાત
હા, વાર્તાઓ જો દોમું વાર્તાઓ હરખું વારજો, પાછા ફાટી ના જાય. પાણી તો ખાસું આવે છે અજીતજી.
આવા સારું પોણી તો યાર ફૂલ આવે છે પાણી.
અને ઠંડી એ પણ હારી કડકડતી જેવી પડે છે ને, હાથે પેલા થઈ છે હારા.
ઠંડી તો બહુ પડે છે યાર, કરી જવાય તો પણ શું કરે કયો? આ ભણ્યા નહીં એટલે આ કરવું પડે છે યાર.
એ વાત. હા, ભણ્યા હોત તો આમ આ બધું કરવું ના પડે, તો સારી કંપનીમાં લાગી જતું કેવું.
તાણ સાચી વાત છે. હા,
એ વાત સાચી,
દસમું બારમું ભણ્યા તો સારું હતું,
એ વાત સાચી.
પણ હવે ભણ્યા નહીં ને.
તો પાવડા ના કૂટવા પડે.
તાણ.
એ વખતે હું કોઈ નોકરી ના કરતા હોય તો સારી જગ્યા ઉપર કંપનીમાં તમે સારો પગાર મળતો હોય તો નોકરી કરતા હોય.
હા, કોમ કરત. તાણ.
એટલે જ મેં કીધું કે તમે આવા
એટલે હવે તો પછી ખેતીમાં જ બધું પૂરું થતું હશે.
ના પાડે
ખેતી તો તાણ શું કરે?
ભેંસો બેસો રાખો છો કે પછી એવું પછી ભેંસોનું સાર બાર ના હા ના તો બધું કરવું પડતું હશે ને.
બેસી છે ને બેસી રાખ. ના ના, બાર બધું બધું કરવું પડે.
આ ભણ્યા હોત તો આ બધું કરવું પડે.
ભણ્યા તો બધું ના કરવું પડે, પણ હવે શું કરે?
મિત્રો, ભણવાથી આટલો ફાયદો થાય છે, તમે જોઈ શકો છો. જો ભણ્યા નહીં એટલે આટલી કડકડતી ઠંડીની અંદર રાતના 12 વાગે આ પોણી વાળવું પડે છે. બોરનું તો પાણી નહીં પણ કેનાલનું છે, એટલે વધારે પાછી ઠંડી લાગે.
અને કોઈ સવારે પાછું 4 વાગે ઉઠવાનું ભેંસો દોવા માટે, અને પછી એને દૂધ ભરાવા જવાનું, એટલે આખી રાતનો ઉજાગરો થાય. પાછું ભેંસો માટે સારે લાવવાની દિવસે, એટલે ઉજાગરા ઉપર ઉજાગરા હેડે આવે. એટલે મિત્રો, હું તમને કહેવા માગું છું કે તમારા બાળકો હોય એમને ભણાવજો, બરાબર? અને તમે પોતે પણ થોડું ઘણું ભણ્યા હશો તો તમે બાળકોને થોડું નોલેજ આપજો કે બેટા હું ભણો ને નહીં ભણો તો તમારી હાલત આવી જ થશે. મારો વિડીયો એમને બતાવજો, અજીતભાઈને બતાવજો કે જે આવી કડકડતી ઠંડીની અંદર, ઉનાળો હોય તો ગરમીની અંદર મજૂરી કરવી પડે છે. અને જો તમારે આવી મજૂરી કરવી હોય તો તમે ના ભણતા, અને આવી મજૂરી ના કરવી હોય તો ભણજો. ભણવાથી એવું નહીં કે તમે નોકરી જ કરો, સારી કંપનીમાં તમે નોકરી કરી શકો છો. પછી એ સિવાય તમે જો ભણેલા હશો તો તમે ધંધો, તમારો પોતાનો કોઈ ધંધો નાખવો હશે તો તમારા અંદર આવડત ઊભી થશે. પણ તમે ભણ્યા જ નહીં હોય તો તમે આવડત અને તમારી હોશિયારી ક્યાં જવાની? એટલે જો તમે ભણશો તો તમારી હોશિયારી ઊભી થશે, ધંધાની અંદર કઈ રીતે પ્રગતિ કરવી એ તમને ખ્યાલ આવશે, એનું તમને માઇન્ડ તમને વધારે પેલું એ થશે, ઉત્સાહ જાગશે કે ધંધાની અંદર કઈ રીતે હું આગળ વધું. એ બધું એ તમે જો ભણ્યા હશો તો તમે ગણી શકશો, ભણ્યા જ નહીં હોય તો તમે ગણવાના કઈ રીતે? એટલે મારું તમને એટલું જ કહેવું છે મિત્રો, જો અજીતજી જેવું તમારું જીવન ના બને એટલા માટે તમે પોતાના બાળકોને ભણાવજો, અને આ વિડીયો મારો એમને બતાવજો કે ભણવાથી આ કડકડતી ઠંડીની અંદર, શિયાળો હોય તો ગરમીની અંદર કેટલી મજૂરી કરવી પડે છે ના ભણવાથી, એ એમને બતાવજો, સમજાવજો. અને હું જો બાળકો જોઈ રહેતા હોય, કોઈ છોકરા યંગ જોતા હોય મારો વિડીયો, તો હું એમને કહેવા માગું છું, તમે તમારા પિતાજીને જોજો કેટલા વાગે ઘરે આવે છે, શું કરે છે, કેટલા વાગે ખાય છે, પોણી વાળે છે, મજૂરી કેટલા વાગે જોઈ છે. જે લોકલ મજૂરી કરતા હોય એમના માટે કહું છું, એમનું તમે જીવન જોજો. મિત્રો, જો તમે ખરેખર નહીં ભણો ને તો આવી મજૂરી કરવાની, આવી રીતે પાવડા લઈ ડોમો વાળવાની હાલત તમારી ના થાય. એટલા માટે હું તમને કહેવા માગું છું મિત્રો, ભણજો. ભણ્યા હશો તો તમે કોઈ પણ જગ્યાએ હશો એની અંદર તમે પ્રગતિ જરૂર કરશો ને જરૂર કરશો, એ મને વિશ્વાસ છે. અને હા મિત્રો, હું તમને એ પણ કહેવા માગું છું કે તમે જોઈ શકો છો ખેતર કોઈ નાનું નહીં હોતું, એ બહુ મોટું વિશાળ હોય છે. તમે જુઓ છો આ કોરી જમીન છે, કોરી જમીનની અંદર પગ દબાઈ જાય ખેડૂતના, કોઈ પણ પાણી વાળી હોય ને એટલે કોરી જમીન પગ દબાઈ જાય, એ માણસને થાકી જાય છે. તમે જુઓ ખેતર કેવું છે, 2 વીઘાનો 3 વીઘાનો એવો નંબર હોય છે, બરાબર મિત્રો? એટલે મારું તમને એટલું જ કહેવું થાય છે કે ખરેખર તમે તમારા પોતાના મા બાપને જોઈ કે શું કરે છે, મજૂરી કરે છે, ખેતી કરે છે, કેટલા વાગે રાત્રે આવે છે, સવારે કેટલા વાગે ઉઠે છે. એમને જોઈને કંઈક શીખજો અને કંઈક ભણવામાં રસ દાખવજો અને ભણજો, બરાબર? હું તમને એટલું જ કહેવા માગું છું, બરાબર? બીજું આપણે અજીતજીને પૂછશે કે એમના બાળકો કેટલા છે, એ હાલમાં શું કરે છે, એ પણ અમે જાણશું. કેમ કે એ ખેડૂત છે અને ખેડૂત છતાં એ મજૂરી કરે છે, એટલે એમની પૂછપરછ કરશું કે એમના બાળકો હાલમાં પોતે તો ભણ્યા નહીં પણ પોતાના બાળકોને કયું શિક્ષણ આપી રહ્યા છે એ આપણે એમને પૂછશું. ચલો.
પાલી પર આવી ગયો.
ભણ્યા નહીં પણ હું તમને એમ પૂછવા માગું છું, કેટલા બાળકો છે તમારા?
હા, ત્રણ છે.
ત્રણ છે, બરાબર. એમને તો ભણાવો છો ને?
હા, ભણાઈએ છે.
કેટલામાં ભણે છે?
એક પાંચમા ભણે છે, એક સાતમા ભણે છે
બરાબર.
અને એક નીટની તૈયારી કરે છે.
નીટની બહુ સરસ કહેવાય. ભલે તમે ભણ્યા નહીં પણ તમે પોતાના બાળકોને તો તમે ભણાવો જ છો, એનો મતલબ એવું થયું. ભલે કાળી મજૂરી કરીને પણ તમે ભણાવો છો.
હા, ભણાઈએ છીએ.
ના ના, બહુ બહુ સારું કહેવાય, તમે ભણાવો છો. તો શું તમે, હું આ જે બ્લોગ બનાવી રહ્યો છું શિક્ષણ માટે, કે જે છોકરાઓ મજૂરી મહેનત કરતા હોય એમના માટે, જો તમારે જેવી મજૂરી રે ના કરે એમના માટે તમે કંઈક કહેવા માગો છો? ભલે.
તો એટલું કહેવા માગું છું કે અમે આ મજૂરી કરી એટલે એમને પસ્તાવો થાય છે કે નહીં ભણ્યા એટલે. હું તો એમ કહું છું કે અત્યારના બાળકોને ભણવું જ જોઈએ.
બરાબર.
ભણે તો કંઈક કરી શકશે, આગળ આવી શકશે.
હા, ધંધા બંધા ભલે નોકરી ના હોય તો પણ પોતાનો ધંધો એ નાખી શકશે અને નાનો ધંધો હશે એમાંથી મોટો ધંધો પણ કરી શકશે.
હા હા, બરોબર છે.
શું કેવું થાય તમારું?
ભણ્યા જ હશે તો કોક કરી શકશે, નકર ભણ્યા વગર તો કશું નહીં થાય.
નકર આવી એ વાત સાચી તમારી, ભણતર
નહીં ભણ્યા તો કોઈ ગમે તે છેતરીએ જાય.
એ વાત તમારી 100%ની વાત છે. બજારની અંદર જો તો તમે દાખલા તરીકે તમારી 500 રૂપિયાની વસ્તુ કિંમત 500 રૂપિયાની હોય, તમારી જોડે 1000 રૂપિયા લે, એના ઉપર એમઆરપી લખી હોય તો અત્યારે તો ભણ્યા ના હોય તો એમઆરપી એ કઈ રીતે દેખાય તમને?
હા હા, ના દેખાય, ખબર જ ના પડે ને.
વાત સાચી જ ખોટી વાત? જીએસટી બીએસટી કે આટલું લગાવીને આટલું થઈ ગયું, પણ જીએસટી સાથેની એમઆરપી હોય છે ને, એવી એ લોકોને ખબર નહીં હોતી, મને ખ્યાલ છે.
ના, હા, નહીં હોતી,
એટલે ભણતરનો એટલો ફરક પડે.
ફરક પડે.
સરસ, મને ગમ્યું તમે તમારા બાળકોનું ભણાવો છો, નીટની તૈયારી કરાવો છો. મિત્રો જુઓ તમે અજીતજીને, એમના ભલે એ પોતે ખેત મજૂરી કરતા હોય, કાળી મજૂરી કરે છે રાતની અંદર, ઠંડીની અંદર. અત્યારે ઠંડી એટલી બધી બહુ પડી રહી છે, અને ઉનાળો હોય એટલે ગરમી એ બહુ પડતી હોય છે આપણે, પણ તોય પોતે કાળી મજૂરી કરીને તમે જુઓ છો અત્યારે અડધી રાતે પાણી વાળ્યું છે, ઝારવાઈ છે ને, ઝારવાઈ છે.
ચાર.
અત્યારે હાલ શરૂઆત છે ઝાડની, લગભગ પહેલું પોણે હોય એવું લાગે છે મને.
હા, પેલું જ વાઈટ છે ને.
હા, એમ કરીને એ પોતાના બાળકોને ભણાવે છે સાથે સાથે, બરાબર. પોતે કાળી મજૂરી કરે છે પણ બાળકોને ભણાવવામાં મદદ પણ કરે છે. ઘરે જઈને તમે ભણાવો છો ને બાળકોને, જોઈ મિત્રો, એ પણ જે ટાઈમ મળે એ ટાઈમ પ્રમાણે એમને ભણાવવાની કોશિશ કરે છે, બરાબર.
ભણાવીએ છીએ, તો કરીએ છીએ.
એટલે મિત્રો, હું તમને કહેવા માગું છું, તમારા બાળકો હોય કે બાળકોને આ વિડીયો બતાવજો, એ વિડીયો જોઈને એમને કહેજો, બતાવજો કે કઈ કઈ કેટલી તકલીફો પડે છે જો તમે ના ભણો તો. એટલે મારું તમને કહેવું છે, બાળકોને ભણાવજો અને જે ના ભણે એમને તમે પ્રોત્સાહન કરજો ભણવા માટે, બરાબર. હવે અજીતજી, અમે તો થોડા તાપણું કરીશું, બેસીએ તા ને હવે થોડી ઠંડી મને બહુ લાગે છે ઠંડી તો, પછી આવો ઈ કણ.
બોલો. હવે બેહો, અમે એટલી ઘર આવો ઠંડીમાં. અને આપણો નાસ્તો બાસ્તો મંગાવો હોય તો
ના ના, નાસ્તો નહીં મંગાવો, આવી ગયો હમણાં તો હું તો ખાઈને હવે નોકરીથી નીકળ્યો છું.
મંગાવીએ યાર.
નહીં મંગાવો આપણે નાસ્તો, હું તાપું થયો અને પેલો જોડે ગપ્પા મસ્તી કરું થોડી, શું કેવું થાય?
બરોબર. અને કરો, હું આવું, હેડો બેહો એટલી ઘડો.
હાર આવો તમે, હાર રડો આવો, ડોમું વાળીને આવો હો, હા રડો.
હું આવું છું, હા, હું આવું.
હા હા, ઠંડી લાગે છો
ઠંડી તો પડે જ છે ને.
તાપો તાપો ટાઢ તો એટલે તો મેં તાપણાથી ઉઠતા
સરખા બેસજો ને, નમી ના પડો પાછા.
આમ તો, પણ ખરેખર આ ખેતરમાં તાપણા જેવી પાછી મજા નહીં પાછી હો.
જ નહીં.
મન જ થતું નહીં નું આના ઉપરથી ઊભું થવાનું.
હું તો આવ્યો તારનો બેઠો જ, આપણે તો પાડ્યો હજી તો એનો ખાલી ગણીએ છે બેઠા બેઠા.
તાણ ઠંડીનું.
એવું ઠંડીનું તો હાલું મન થાય યાર, આવી ઠંડી પડી છે કડકડતી.
હમ.
સારું તાન પછી હું હવે નીકળું, મારે સવારે પાછું નોકરી જવું છે વહેલા.
હા, જો નોકરીઓ વાળા તો હેડે આમાં.
નોકરી પછી કરવી તો પડે ને હવે. હા, નોકરી થોડી કોઈ એમને મળે છે યાર. હા, વાત સાચી ખોટી વાત છે?
સાચી વાત છે.
તો આમ પછી એના માટે તમારે મજૂરી કરવી પડે છે,
હમ.
અમે નહીં કરીએ એટલે તાપણીઓ કરવી પડશે.
એના માટે તમારે મજૂરી કરવી પડે છે, વાંચવું પડે છે. દિવસની અંદર તમારે 12-12 કલાક મજૂરી કરવી પડે તાને તમને નોકરી મળે છે, બરાબર. આ નોકરી નહીં મળી એટલે તો અજીતજી આ પોણીના અડધી રાતે પેલું ભણ્યા જ નહીં, પણ એ તો પછી નોકરીનો તો સવાલ છે.
એ વાત સાચી છે.
એટલે ખરેખર હું લોકોને કહું છું, ભણો, કમસે કમ ભણેલા હશો તો તમે કોઈક ગણતર કરશો, બરાબર.
હમ.
વાત સાચી ખોટી વાત છે?
સાચી વાત.
સારું તાન, આવજો તાન હો,
હા.
સારું હો. અને
રામ રામ.
હા, રામ રામ.
આવતા જતા રહેજો પાછા.
રામ રામ.
હા, આવશું, મળતા રહેશું હો.
હા.